આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
રવિવારે અમદાવાદની ગુજરી બજારના 500થી વધુ જેટલા પાથરણાવાળાને ન્યાય મળતા હર્ષ ઉલ્લાસની લાગણી જોવા મળી હતી. મળતી માહિતી મુજબ, વર્તમાન મોંઘવારીમાં એક તરફ જીવન જીવવું મુશ્કેલ છે તેવા સમયે અઠવાડિયામાં એક જ દિવસ ભરાતી ઐતિહાસિક હેરિટેજ રવિવારી બજારના સ્થાપિત હિતો માટે વગર વાંકે ટ્રાફિકના અડચણના બહાના હેઠળ કોઈ ઇશારે છેલ્લા 10-12 મહિનાથી દૂર કરવામાં આવતા 500થી વધારે જેટલા પાથરણા બજારના શ્રમિકોના પરિવાર માટે આભ તૂટી પડ્યું હતું. આ અંગે માનવ અધિકાર ગ્રુપના પ્રમુખ શ્રી જ્યોર્જ ડાયસ અને વિક્ટોરિયા ગાર્ડનના ગુજરી સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી અશોક કહારની આગેવાની હેઠળ શાંતિ અને અહિંસાના માર્ગે ન્યાય માટે આંદોલન કરવામાં આવ્યું હતું, જેને સફળતા મળતા ઘણા મહિનાઓ બાદ શ્રમજીવીઓના ઘરમાં રોજીરોટી ચાલુ થતાં તેમના ચહેરા ઉપર ખુશી છલકાઈ રહી હતી અને મુસ્કાન જોવા મળી હતી. સૌ શ્રમિકોના ચહેરા ઉપર હર્ષની લાગણી વ્યાપી હતી. ગરીબો, વંચિત અને શ્રમજીવીઓની રોજીરોટીના પ્રશ્નોને વાચા આપવા બદલ પ્રેસ, મીડિયા કર્મીઓ તેમજ સહકાર આપનાર મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ, પદાધિકારીઓનો હૃદયપૂર્વક શ્રમજીવીઓએ આભાર વ્યક્ત કર્યો હતો અને હંમેશા તેઓ નિરોગી, તંદુરસ્ત રહે તેવી સામૂહિક પ્રાર્થના પણ કરવામાં આવી હતી. Reporter Keyur Thakkar, Star News Gujarati Live, Ahmedabad.